Navsari થી ગ્રીડ તરફ જતા કાલિયાવાડી પુલનું કામ ચાલી રહ્યું હોવાથી બિરસા મુંડાની પ્રતિમાથી દશેરા ટેકરી વિસ્તારના રોડ પરથી પસાર થતા ભારે ટ્રાફિકને કારણે રોષે ભરાયેલા સ્થાનિકોએ રસ્તા પર દોરડા બાંધી દેતા ટ્રાફિક જામની પરિસ્થિતિ સર્જાઈ હતી. Navsari ના જૂના થાણાથી ગ્રીડ હાઈવે તરફ જતા રસ્તે આવેલા કાલિયાવાડી પુલનું સમારકામ છેલ્લા કેટલાક વખતથી ચાલી રહ્યું છે, જે ટૂંક સમયમાં જ પૂર્ણ થવાના આરે છે. પરંતુ છેલ્લા કેટલાક મહિનાથી આ મુખ્ય માર્ગનો ટ્રાફિક બિરસા મુંડાની પ્રતિમાથી દશેરા ટેકરી થઈ લુન્સીકુઈ તરફ વાળવામાં આવ્યો હતો, જેથી આ રોડ પર ટ્રાફિકનું ભારણ વધી ગયું હતું, જેને કારણે અવારનવાર આ વિસ્તારમાં ટ્રાફિકની સમસ્યા ઊભી થતાં સ્થાનિક લોકો પરેશાન થઈ રહ્યા હતા. તેવામાં શુક્રવારે આ રોડને અડીને આવેલ ટાગોર સોસાયટીથી સીધા જૂના થાણા તરફ જવાના માર્ગ પર મોટા અને ભારે વાહનોનું ટ્રાફિક શરૂ થતાં સ્થાનિકોની ઊંઘ હરામ થઈ ગઈ હતી અને રોજે રોજના શોરબકોર અને અકસ્માતનું જોખમ વધી જતા આ સોસાયટીમાં રહેતા કેટલાક સિનિયર સિટીઝન માટે મોટી મુશ્કેલી ઊભી થવા પામી હતી, જેને કારણે અકળાયેલા સ્થાનિકોએ ટાગોર સોસાયટીના રોડ પર દોરડા બાંધી રસ્તો બ્લોક કરી દેતા સોસાયટીમાં ટ્રાફિક જામની પરિસ્થિતિ સર્જાઈ હતી. આ ઘટનાની જાણ પોલીસને થતાં પોલીસ પણ દોડતી થઈ ગઈ હતી અને ટ્રાફિક હળવો કરવાનો પ્રયાસ કર્યો હતો. જો કે સ્થાનિકો દ્વારા પોલીસને આ બાબતની સમજ આપ્યા બાદ પોલીસ દ્વારા માત્ર ટુ વ્હીલર અને નાના વાહનો જ આ રસ્તા પરથી પસાર થાય તેવી વ્યવસ્થા કરાયા બાદ રસ્તો ફરીથી ખુલ્લો કરાયો હતો.
આ નહીં ચાલે, કારણ કે આ સતત સવાર બપોર સાંજ છોકરા ભણે, વાંચે, લખે,
અહીંયાથી જાય, મરી જાય બિચારા છોકરાઓ.
નહીં ચાલે.
આ તો એનજીઓ છે મધ્યપ્રદેશમાં, આદિવાસી એરિયાનું કામ કરે, આજે ત્રીસ વર્ષ થયા.
જાઓ, જાઓ નરેન્દ્ર મોદીને બોલાવો. કેન્સર સર્વાઈવર માણસને તમે આવી રીતે દુખી કરો છો. સવાર બપોર સાંજ સતત જાય.
આવ્યા જ કરશે છે. અમે પરેશાન છીએ, અમે બોલશું.
તમારી વાત સાચી છે બેન, મેં તમને શું કીધું?
ના ના, બિલકુલ નહીં ભૈયા, અમે બોલશું, કારણ કે અહીંથી બધા પરેશાન થાય છે.
આ ભાઈને
આ રસ્તો રા- રાહદાર રાહગીરનો રસ્તો નથી, આ રસ્તો છે સોસાયટીનો, સોસાયટીનો.
અમને બી બેન ખબર છે બેન.
અમે પરેશાન છીએ છેલ્લા છ મહિનાથી.
બંધ કરી દેવામાં અત્યારે એટલા માટે આવ્યો છે કે અહીંયા જે નાના બાળકો, તે ઉપરાંત ઘરડા અને રોગી રોગી હોય એ લોકોને પરેશાની ઊભી થઈ રહી છે અને સતત પોલ્યુશનનો સામનો છેલ્લા ત્રણ ચાર મહિનાથી આ માણસો બધા કરે છે. એના માટે આટલા બધા ટ્રાફિક જ્યારે જામ થાય અને અહીંયા સતત ટ્રાફિક જામ થતો હોય તો પ્રાણીઓને બી પ્રોબ્લેમ થઈ રહ્યો છે, અહીંયાના રહેવાસી લોકોને બી પ્રોબ્લેમ છે. અને ત્યાર પછી આ બધા પ્રોબ્લેમને કારણે અમે આ રોક્યું છે કે કમસે કમ થોડી દેર નાના વાહનો તો ઠીક છે, પણ મોટા વાહનો, ટ્રક, ટ્રોલી, ટ્રોલા આ બધું જ અહીંથી જાય છે તો હોર્ન તો લાગવાનો, ડીઝલના પ્ર- પ્રદૂષણ બી થવાના જ. તો પછી આનું બધાનું શું કરવાનું આપણે?
તો કંઈક તો વિચારવું છે ને. માંગ એટલી જ છે કે અહીંયાથી કમસે કમ આ ટ્રાફિકમાં નાના ટુ વ્હીલર જાય તો કંઈ વાંધો નથી અને મોટા ટ્રોલા, ટ્રક અને ટ્રેક્ટર્સ અને બસીસ और छकड़े ये सारा बंद कर दीजिए પ્લીઝ.
Bureau report, N T C News, Navsari.
ચોકડીમાં પાણી અમે માવો જોવા વગરના બેસેલા છે બધા આજે.